મારું નામ નાનાલાલ ગોકળભાઈ છત્રાળા, ગામ યુવનગર, તાલુકો જુનાગઢ. અહીંયા માર્કેટિંગ યાર્ડમાં અમે સોયાબીન વેચવા આવ્યા છીએ. હવે સોયાબીનના ભાવ અહીંયા સરકાર તો 1005 ટેકાના ભાવે લે છે, પણ અમારે અહીંયા યાર્ડમાં સૌ વેપારીઓ જેમ મન પડે એમ જેટલું જોઈએ એટલું હવ હવને લઈ લે, એને લેવા દો, એને લેવા દો એમ કરી અને ભાવને તોડી નાખે છે. ભાવ અહીંયા 800થી માંડી અને 950 સુધીના થાય.
શું કે તમને સંતોષ છે?
અમને સંતોષ તો પછી બીજું તો શું કરવું હવે? આમાં સંતોષ તો ગમે એમ રાખવો પડે, નકર 1000 રૂપિયા કાયદેસર ગવર્મેન્ટે નિયમ કરવો જોઈએ કે ટેકાના ભાવ જે હોય એ ભાવથી જ માગણી થાય. વેપારીને જેને લેવું એ લે, ના લે તો કાંઈ નહીં. આ રીતે થાય ને તો કાંઈક ખેડૂતને કાંઈક ફાયદો થાય, બાકી ખેડૂતને કાંઈ ફાયદો થાય એમ છે નહીં.
મારું નામ ભરતભાઈ મીનાભાઈ મેર, અંબાળા ગામનો રહેવાસી છું. અહીંયા હાલ જુનાગઢ યાર્ડમાં સોયાબીન ભરીને આવ્યો છું. તો અહીંયા જેવો માલ એવો ભાવ, 800 700થી માંડીને 1050 સુધીનો ભાવ આવે છે. અહીંયા તો જેવો માલ 1200 આવે એવું નથી.
આજ 1250.
હા, બિયારણમાં જાય એવું તો એવો ભાવ આપે છે. એટલે અહીંયા ભાવે વ્યવસ્થિત મળે છે ખેડૂતને, કોઈ જાતની તકલીફ નથી. અને ટેકામાં જે રિજેક્ટ થાય એ અહીંયા ભાવ મળી જાય છે ખેડૂતને. ખેડૂતને નુકસાની થઈ આ વરસાદને કારણે, એ માટે સરકારે પૈસા આપ્યા અત્યારે, એટલે એમ કોઈને કંઈ તકલીફ છે નહીં.
હાલ કેટલો માલ બગડી ગયો અને કેવું લાગે?
માલ બગડી ગયો છે 40%, 60% સારો રહ્યો. આ બગાડના હિસાબે ભાવમાં, બાકી ભાવ સારો જ મળે.
મારું નામ રાકેશ રાયચુરા છે. મારે અહીંયા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ એપીએમસીમાં પેઢી ચાલે છે, સિદ્ધિ વિનાયક 202 નંબર એન્ટરપ્રાઇઝ. હું કમિશન એજન્ટ તરીકે કામ કરું છું ને ખેડૂત મિત્રોનો બહુ વેપાર સારો છે અમારે અહીંયા જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. સોયાબીનના ભાવ 800થી માંડીને 1250 સુધી જાય છે, ક્વોલિટી વાઇઝ જાય છે. સરકારના ટેકા કરતાં પણ સારો ભાવ થઈ જાય છે, પણ કોઈ ખેડૂતને માલ નબળો પાક્યો હોય તો થોડોક અસંતોષકારક ભાવ રહે, પણ માલ પ્રમાણે ભાવના પૈસા મળે છે. ખેડૂત સંતોષકારક છે અત્યારે. અહીંથી રાજી થઈને ખેડૂત જાય છે. બધાને પૈસા પણ રોકડા મળી જાય છે. વેચાણ થયા બાદ જોખાય જોખાય પછી પૈસા રોકડા મળી જાય છે. માંડવીની બજાર પણ સારી છે. 800થી માંડીને 1350 સુધી માંડવી પણ જાય છે. મગફળી તલના ભાવ પણ સારા છે. 2000થી માંડીને 2400 સુધી તલના ભાવ છે. કાળા તલના ભાવ 4500થી માંડીને 5500 સુધી છે. ધાણાના ભાવ 1500થી માંડીને 1800 સુધી છે. ને યાર્ડનું પણ એપીએમસીનું હેન્ડલિંગ પણ સારું છે. કિરીટભાઈ પટેલનું હેન્ડલિંગ, કોઈ પણ જાતની ફરિયાદ કોઈ પણ જાતને કોઈને આવતી નથી. કર્મચારી વ્યવસ્થિત બધા કામ કરે છે. વોચમેનથી માંડીને કોઈના ભાવ ઓછા રહી જાય એવું કોઈ બનતું નથી એમ.
Divyesh Gajera, secretary, marketing yard Junagadh. Marketing yard જુનાગઢમાં જોઈએ તો હાલ સિઝન ખૂબ સારી રીતે ચાલી રહી છે. આમાં જોઈએ તો ધાણા, ચણા, તુવેર, ઘઉં, સોયાબીન, મગફળી, અડદ, તલ વગેરે જેવી જણસીઓની આવક થઈ રહી છે. જેમાં અત્યારે જોઈએ તો હાલ મગફળી અને સોયાબીનની સિઝન હોય, મગફળી અને સોયાબીનની આવક ભરપૂર પ્રમાણમાં થઈ રહી છે. મગફળીમાં જોઈએ તો પ્રતિદિન 7થી 8 હજાર ગુણીની આવક છે. સોયાબીનમાં જોઈએ તો ગતરોજ આવક જ્યારે ખોલવામાં આવી હતી ત્યારે 22,000 કટ્ટા જેટલી આવક નોંધાઈ હતી. સોયાબીનમાં જોઈએ તો 850થી 950 રૂપિયા પ્રતિ 20 કિલોના ભાવ મળી રહ્યા છે અને જેમાં સીડ ક્વોલિટી અને જે દેશી સોયાબીન ફૂલે સંગમ કહેવાય તેના ભાવ 1100થી 1200 રૂપિયા પ્રતિ 20 કિલોના જોવા મળે છે. મગફળીમાં જોઈએ તો 900થી 1400 રૂપિયા પ્રતિ 20 કિલોના ભાવ જોવા મળે છે, જેમાં વેરાયટી વાઇઝ અને ગુણવત્તા મુજબ ભાવમાં ડિફરન્સ હોય છે. ધારો કે વધારે તેલની ટકાવારીવાળી વેરાયટી હોય એમાં ભાવ વધારે મળે અને ઓછી તેલની ટકાવારી હોય, જેનો ઉતારો ઓછો હોય, એમાં ભાવ ઓછો મળે. આમ જોઈએ તો મગફળીમાં વેરાયટી વાઇઝ ભાવમાં ઘણો તફાવત જોવા મળે છે.